શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજે મૌની અમાસે આપણે એની વ્રત કથા, પૂજા વિધિને શું ન કરવું જોઈએ, શું કરવું જોઈએ એ આપણે જાણશું. જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આગળના વિડીયો તમને મળી રહે. મૌની અમાસ વ્રત કથા વિધિ. મૌની અમાસ શિવપુરાણમાં તેનું ખૂબ મહત્ત્વ જણાવવામાં આવ્યું છે. મૌની અમાસ પર ભગવાન વિષ્ણુની પૂજા કરવાની પરંપરા છે. આ દિવસે દાન કરવાથી ગ્રહ દોષ દૂર થાય છે. મૌની અમાસમાં સ્નાન અને દાનનું ખૂબ મહત્વ માનવામાં આવ્યું છે અને મૌન વ્રત રાખવાથી પુણ્યફળ મળે છે. મૌની અમાસના દિવસે સવાર સાંજ સ્નાન કરતા પહેલાં સંકલ્પ કરવો. સૌપ્રથમ માથા પર પાણી લગાવીને પ્રણામ કરો અને પછી સ્નાન શરૂ કરો. સ્નાન કર્યા પછી સૂર્યને કાળા તલ મિશ્રિત કરીને અર્ઘ ચડાવો. આ પછી સ્વચ્છ વસ્ત્રો પહેરો અને પછી મંત્રનો જાપ કરો. મંત્ર જાપ કર્યા પછી વસ્તુઓનું દાન કરો. જો તમે ઈચ્છો છો તો આ દિવસે પાણી અને ફળોનું સેવન કરીને વ્રત રાખી શકો છો. મૌની અમાસ પર સ્નાન કર્યા પછી તલ, તલના લાડુ, તલનું તેલ, આમળા, કપડાં વગેરેનું દાન કરો. આ દિવસે ગરીબો, સાધુઓ, મહાત્માઓ અને બ્રાહ્મણોને ભોજન કરાવો. એમને ઊનના વસ્ત્રો જેવા કે ધાબળા વગેરેનું દાન કરો. આ દિવસે ગોળમાં કાળા તલ ભેળવીને લાડુ બનાવવા જોઈએ અને તેને લાલ કપડામાં બાંધીને દાન કરવા જોઈએ. આ દિવસે સ્નાન અને દાન વગેરે સિવાય પિતૃશ્રાદ્ધ પણ કરવું જોઈએ. મૌની અમાસ પર મહિલાઓએ પોતાના સૌભાગ્યને વધારવા માટે પીપળાના ઝાડ નીચે બેસીને ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. આ દિવસે પીપળાના ઝાડની પરિક્રમા કરવી જોઈએ. શાસ્ત્રો અનુસાર આ દિવસે નર્મદા, કાવેરી, ગંગા, સિંધુ અને અન્ય પવિત્ર નદીઓમાં સ્નાન કરવું જોઈએ. આમ કરવાથી ઘણી બધી ખામીઓ દૂર થાય છે. મૌની અમાસના દિવસે સ્નાન કરતી વખતે કંઈ પણ ન બોલવું અને સ્નાન કરતા પહેલાં મૌન રહેવું. ઘરમાં મતભેદનું વાતાવરણ ન થવા દો. આ દિવસે ઝઘડા અને વિવાદથી દૂર રહેવું જોઈએ. આ દિવસે કોઈની સાથે જૂઠું બોલવું નહીં અને કડવી વાત ન બોલવી. આ દિવસે શરીર પર તેલ ન લગાવવું જોઈએ અને તેલથી માલિશ પણ ન કરવી જોઈએ.
મૌની અમાસ વ્રત રાખનારાઓએ આ દિવસે સંપૂર્ણ બ્રહ્મચર્યનું પાલન કરો અને તામસિક ભોજન ન કરો. સવારે મોડે સુધી સૂવું નહીં અને સ્નાન કર્યા વિના ભોજન ન કરો. અમાવસ્યા પર નિર્જન સ્થળો પર ન જવું. કથા. ઘણા લાંબા સમયની વાત છે. કાંચીપુર નામના નગરમાં દેવસ્વામી નામનો બ્રાહ્મણ રહેતો હતો. તેમને 7 પુત્રો અને એક પુત્રી હતી. તેમની પુત્રીનું નામ ગુણવતી અને પત્નીનું નામ ધનવતી હતું. તેણે તેના તમામ પુત્રના લગ્ન થઈ ગયા હતા. તે પછી મોટા પુત્રને તેની પુત્રી માટે યોગ્ય વર શોધવા શહેરની બહાર મોકલવામાં આવ્યો. તેણે પોતાની દીકરીની કુંડળી જ્યોતિષને બતાવી. તેણે કહ્યું કે છોકરીના લગ્ન થતાં જ તે વિધવા થઈ જશે. આ સાંભળી દેવસ્વામી દુઃખી થયા. ત્યારે જ્યોતિષે તેને એક ઉપાય જણાવ્યો. કહ્યું કે સિંહલ દ્વીપમાં સોમા નામની એક ધોબી છે. જો તે ઘરે આવીને પૂજા કરશે તો કુંડળીમાં રહેલો આ દોષ દૂર થઈ જશે. આ સાંભળીને દેવસ્વામીએ તેમના સૌથી નાના પુત્રને તેમની પુત્રી સાથે સિંહલ દ્વીપ મોકલ્યા. બંને સમુદ્ર કિનારે પહોંચ્યા અને તેને પાર કરવાનો રસ્તો શોધવા લાગ્યા. જ્યારે કોઈ ઉકેલ ન મળ્યો ત્યારે તેઓ ભૂખ્યા અને તરસ્યા એક વડના ઝાડ નીચે આરામ કરવા લાગ્યા. એ ઝાડ પર ગીધનો એક પરિવાર રહેતો હતો. જ્યારે ગીધના બાળકોએ આ બેને દિવસભર ભૂખ્યા અને તરસ્યા જોયા તો તેઓ પણ દુઃખી થવા લાગ્યા. જ્યારે ગીધ બાળકોને તેમની માતા દ્વારા ખોરાક આપવામાં આવ્યો ત્યારે બાળકોએ તે ખોરાક ન ખાધો અને તે ભાઈ બહેનો વિશે કહેવાનું શરૂ કર્યું. તેમની વાત સાંભળીને ગીધની માતાએ દયા આવી. તેને ઝાડ નીચે બેઠેલા ભાઈ અને બહેનને ભોજન આપ્યું અને કહ્યું કે તે તેમની સમસ્યાનું સમાધાન કરશે. આ સાંભળીને બંનેએ ભોજન લીધું. બીજા દિવસે સવારે ગીધની માતા બંનેને સોમાના ઘરે લઈ ગઈ. તેઓ તેને ઘર લઈ આવ્યા. સોમાએ પૂજા કરી, પછી ગુણવતીના લગ્ન થયા. પરંતુ લગ્ન થતાં જ તેના પતિનું અવસાન થયું. પછી સોમાએ ગુણવતીને પોતાના પુણ્યનું દાન કર્યું, જેના પછી તેના પતિ ફરીથી જીવિત થયા. આ પછી સોમા સિંહલદ્વીપ આવ્યા, પરંતુ સદ્ગુણોના અભાવને કારણે તેનો પુત્ર, પતિ અને જમાઈ મૃત્યુ પામ્યા. આના પર સોમાએ નદી કિનારે પીપળાના ઝાડ નીચે ભગવાન વિષ્ણુની પૂજા કરી. પૂજા દરમિયાન તેમણે પીપળાના ઝાડને 108 વાર પરિક્રમા કરી હતી. આ પૂજા દ્વારા તેમને પુણ્ય પ્રાપ્ત થયું અને તેના પ્રભાવથી તેનો પુત્ર, પતિ અને જમાઈ જીવિત થયા.
તેમનું ઘર પૈસા અને અનાજથી ભરેલું હતું. એવું માનવામાં આવે છે કે ત્યારથી મૌની અમાવસના દિવસે પીપળાના વૃક્ષ અને ભગવાન વિષ્ણુની પૂજા થવા લાગી.